હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તાજેતરમાં એક એવી ઘટના બની જે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શનિવારના દિવ્યભાસ્કરમાં છાપવામાં આવી હતી, જેની હેડલાઇન એ હતી કે મહિલાને પ્રસૂતિની પીડા સાથે અડધું બાળક બહાર આવી ગયું હતું, બિનઅનુભવી ટીસીએ ડિલિવરી કરાવી. હું મુસ્લિમ છું, પરંતુ મારી પુત્રીમાં સ્વામિનારાયણના ગુણ આવશે. ટ્રેનમાં મહિલા ટીસીએ પત્નીની પ્રસૂતિકરાવતાં પતિગળગળો થયો. આ સત્ય ઘટના દિવ્યભાસ્કરના ટ્રાન્સપોર્ટ રિપોર્ટરે રિપોર્ટ કરી હતી. ચાલો જાણીએ આખી ઘટના. હું ભલે મુસ્લિમ છું, પણ મારી પુત્રીમાં ભગવાન સ્વામિનારાયણના ગુણ આવશે. બે જીવન બચાવવા બદલ આપનો આભાર. આ શબ્દો સાથે પ્રણામ કરી યુકે સ્ટેશન પર પ્રસૂતિ કરાવવા બદલ રેલવેના મહિલા કર્મીનો આભાર માન્યો હતો. પુરી અમદાવાદ સાપ્તાહિક ટ્રેનમાં ભૂસાવળથી અમદાવાદ જવા બાવીસ વર્ષનું મુસ્લિમ દંપતી મોહસિન ઉદ્દીન કાઝી અને પત્ની મુન્ની તસ્લીમ પઠાણ મુસાફરી કરી રહ્યું હતું. વડોદરા સ્ટેશન પર શુક્રવારે મળસ્કે ચાર કલાક અને બાવીસ મિનિટે આવેલી ટ્રેનમાં મહિલાને લેબર પેઇન શરૂ થતાં જનરલ કોચની સીટ પર જ અડધી પ્રસૂતિ થઈ ગઈ હતી. બીજી તરફ કોચમાંથી કોઈક મુસાફરે રેલવેનો સંપર્ક સાધ્યો હતો, જેથી કોમર્શિયલ કંટ્રોલે નાઇટ ડ્યુટીમાં રહેલા સિનિયર ટીસી ભૂમિકા પટેલને જાણ કરી હતી. આ સિવાય સ્ટેશન પરના તબીબ અને કોમર્શિયલ વિભાગના અધિકારીને જાણ કરતાં વોર્ડ બોય અને કોમર્શિયલના અધિકારી પહોંચ્યા હતા. જોકે પ્રસૂતિની ઘટના હોવાથી માત્ર ટીસી ભૂમિકાબેન મદદરૂપ થઈ શકે તેમ જણાયું હતું. બીજી તરફ કોચમાં કોઈએ મદદ ન કરતાં ભૂમિકાબેનને અનુભવ ન હોવા છતાં બીડું ઝડપ્યું હતું. મહિલાને સીટ પર જ અડધી પ્રસૂતિ થઈ ગઈ હતી અને બાળકના પગ આવવાના બાકી હતા. આ સ્થિતિમાં મહિલા ટીસી પણ ગભરાયા હતા કે પ્રસૂતિ કેવી રીતે કરાવવી, ઠંડીમાં બાળકને કંઈ થાય તો જીવ બચાવવો મુશ્કેલ થાય. બીજી તરફ તેમણે સ્વામિનારાયણ ભગવાનના જાપ શરૂ કરી આત્મવિશ્વાસ કેળવી પ્રસૂતિ કરાવતા મહિલાએ બાળકીને જન્મ આપ્યો હતો અને એકસો આઠ દ્વારા તેને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. મહિલાનો દુપટ્ટો અને અન્ય એક મહિલાના સ્કાર્ફથી બાળકને લપેટી દવાખાને મોકલાયું હતું. આ સમયે બાળકીના પિતાએ ભૂમિકાબેનને પગે લાગી પત્ની અને બાળકનો જીવ બચાવવા બદલ આભાર વ્યક્ત કરી દીકરીમાં સ્વામિનારાયણ ભગવાનના ગુણ આવશે તેવા સાહજિક ઉદ્ગાર કાઢ્યા હતા.